આ આપણી કઠણાઈ કહીએ કે આપણા રાજ્યની કઠણાઈ કહીએ? વિદ્યાર્થીઓમાં એક તરફ ભણતરનો ભાર હોય છે તો બીજી તરફ માતા પિતામાં પોતાના સંતાનોને ભણાવવાનો ભાર હોય છે. કેમ કે શૈક્ષણિક સંસ્થાઓની ફી જ એટલી ઊંચી છે કે માતા પિતા પોતાના સંતાનોને ભણાવતા ભણાવતા પોતાની પ્રાથમિક જરૂરિયાતો પણ ભૂલી જતા હોય છે. શું છે સમગ્ર વાત? વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. અવારનવાર રાજ્યમાં શૈક્ષણિક મુદ્દાઓ ઉછળતા હોય છે, જેમાં જ્ઞાન સહાયકના મુદ્દા હોય કે પછી શૈક્ષણિક સંસ્થાઓની ફીના નિયંત્રણના મુદ્દા હોય. રાજ્ય સરકાર ઘણા નિર્ણયો લે છે, પરંતુ તે અમલમાં આવે છે કે નહીં એ આપણે સૌને ખબર છે. ત્યારે ખાનગી સંસ્થા ક્રાંતિના એક Bharatsinhzala દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆત મુખ્યમંત્રી, નાણામંત્રી અને શિક્ષણ મંત્રી સહિતના નેતાઓ તથા ઉચ્ચ અધિકારીઓને કરવામાં આવી છે. ફરિયાદમાં તેઓ જણાવે છે કે આ વખતેનું રિઝલ્ટ આવ્યું છે તે માટે આપને અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. રાજ્ય સરકાર કોઈ એવો નિર્ણય લે કે રાજ્યના તમામ વિદ્યાર્થીઓ માટે સિનિયર કેજીથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધીની ફી રાજ્ય સરકાર ભોગવે. શું કહી રહ્યા છે Bharatsinhzala, આપ ખુદ સાંભળો.
હજી નમસ્કાર સાહેબ, હું Bharatsinhzala, અમારું સંગઠન ક્રાંતિ ક્રાંતિ સંગઠન દ્વારા આજે મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને અને અન્ય અધિકારીઓને રજૂઆત કરી છે કે ચાલુ જે બે હજાર ને ચોવીસનું શૈક્ષણિક સત્ર ચાલુ થાય એટલે તમામ ખાનગી શાળાઓમાં, કોલેજોમાં, ઉચ્ચ શિક્ષણમાં કે તમામ જગ્યાએ અભ્યાસ કરતાની ફી રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે. ચાલુ વર્ષે શૈક્ષણિકમાં ખૂબ જ ઊંચું પરિણામ આવ્યું છે, તો તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. પરંતુ ખૂબ જ ભણ્યા પણ આગળ આવવા માટે ખાનગી કોલેજોમાં કે ખાનગી શાળાઓમાં ભણવાની ફી કોણ આપશે? તો રાજ્ય સરકારને આપણે વિનંતી કરવી છે કે સિનિયર કેજીથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધીની તમામ ખાનગી શાળાઓ, કોલેજની ફી રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે એ વાત કહેવા માટે આજે આવ્યા છીએ. આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ સાથે મળીને આ મુદ્દે ખૂબ જ વિચારવાની જરૂર છે, કારણ કે તમારો અને મારાનો જિંદગીનો પૈસો માત્ર education પાછળ જાય છે. સુપ્રીમ કોર્ટે પણ અગાઉ ચુકાદા આપ્યા હતા, gujarat હાઈકોર્ટે પણ ચુકાદા આપ્યા હતા, રાજ્ય સરકારે પણ સમિતિઓ બનાવી છે, પણ તેમ છતાં એનો અમલકરણ થતો નથી. તો આપણે કોઈ પણ જાતના વાદ વિરોધમાં આવ્યા વગર સો વાત નહીં, અમારી એક જ વાત કે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓની ફી ખાનગી શાળાઓમાં કે ઉચ્ચ શિક્ષણમાં સરકાર આપે એ વાત કહેવા માટે આજે મુખ્યમંત્રીશ્રીને લિખિતમાં રજૂઆત કરવી છે. આશા રાખી કે સરકાર આ બાબતે ઘટતું કરે. જય હિન્દ.
Bharatsinhzala કહી રહ્યા છે કે રાજ્ય સરકારને ખૂબ ખૂબ અભિનંદન કે બારમાનું અને દસમાનું રિઝલ્ટ ખૂબ જ ઊંચું આવ્યું છે, પરંતુ વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરી શકે તે માટે તેઓએ ફીમાં ઘટાડો કરવાની અથવા તો ફીને રાજ્ય સરકાર ચૂકવે તેવો નિર્ણય લેવાની જરૂર છે. આ અગાઉ હાઈકોર્ટ દ્વારા અને કેટલીક સરકારો દ્વારા પણ નિર્ણય લેવામાં આવ્યા છે ફી નિયંત્રણને લઈને, પરંતુ તે કોઈ દિવસ અમલમાં આવ્યા નથી. તે માટે રાજ્ય સરકાર આ ફી ચૂકવે તો વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓના માતા પિતાને ભણતરનો ભાર ઘણો ઓછો થાય. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝને આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.